ચોરી થઈ ગુનો નથી ચોરી ગુનો છે મારા નામે અનાજ ઉધારાઈ ગયું મને મળ્યું નથી ચોરી તમને ચોખીન ચાટ ખબર છે ફોજદારી મેટર નથી છતાંય પોલીસ સ્ટેશન બિહાડી અને માણસો ભેગા કરી અને શાંતિ દોહડવાનો પ્રયત્ન થાય ગુનો દાખલ કરો પૂરજો કઈ વાંધો નહીં હું ફેસ કરી લે લડાઈ પૂરી નહીં બધા જાણે છે છતાં પણ પોલીસ મેટર નથી શાંતિ થી હતા પણ તમારે બુદ્ધો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે અનાજ માફિયા હોય અનાજ ચોરી કરી છે એ વાત છે ફરિયાદ હું આપવામાં આપી શકું કેમ પોતાની આપી શકો અરે હું જનતા નો જોવાય બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે કાયદા થી ઉપર

ચોરી ની ફોરિયાદ ક્યાં કરવાની ચોરી કોને કેવાય ચોરી ચોરીની વ્યાખ્યા અનાજ ચોપડે ચડી ગયું મને નથી મળ્યું

ચાલુ છે નથી ત્યાં ઓકે ચાલુ નથી બધા વૈયા ગયા તમને ખબર જ નથી હું જઈને આવ્યો ત્યાં બેઠા છીએ

બરાબર તો બેસે ક્યાંય ન બેસે તમારે બધા બેઠા છે આમ તો ઘણા બેઠા છે એક શબ્દ

લોકો એક કામ કલમ સાથે કે કઈ કલમ જો પોલીસ તપાસ કરી કલમ નહીં બધું

અને બધું આપી તમારી હિંમત બાર આપું ના ના બધું જ છે કાયદા બધું જ છે પણ તમારથી થાય એમ નથી તમારી હાથ બંધાયેલા છે કાર્યવાહી ઓલરેડી ચાલુ છે છતાં બી આવું કાર્યવાહી ન કરી બરાબર

જવાબ નથી કોણ લેખિત આપ્યું લેખિત માંથી આપ્યું કાર્યવાહી ન થઈ હોય તો મને ડાયરેક્ટ ચોર પકડી લઈ

એમ એક અત્યાર તમામ લેતર માં જવું પડે જવું પડે ભાઈ તમને